ખોડિયાર માતા વિશેષ જાણકારી. એક. ખોડીયાર માતા કોણ છે? ખોડીયાર માતા હિન્દુ ધર્મમાં આરાધ્ય દેવી છે, જેને ખાસ કરીને ગુજરાત અને રાજસ્થાનમાં ખૂબ માનવામાં આવે છે. તેઓ રક્ષણકર્તા દેવી તરીકે ઓળખાય છે અને સામાન્ય લોકોમાં શ્રદ્ધા અને ભક્તિનું પ્રતીક છે. ખોડિયાર માતા લોકોને દુઃખ, દુર્ભાગ્ય અને દુષ્ટ શક્તિઓથી બચાવે છે એવી માન્યતા છે. બે. જન્મ અને પૃષ્ઠભૂમિ. માતા ખોડિયારનો ઉદ્ભવ ભક્ત મચ્છુદેવીના આશીર્વાદથી થયો હોવાનું કહેવાય છે. એકવાર એક ધર્મપરાયણ ભક્ત મચ્છુંસે મહાદેવની તપસ્યા કરી હતી અને ત્યાંથી માતા ખોડિયારના જન્મની કથા શરૂ થાય છે. ખોડિયાર માતાની સાથે તેમના સાત ભાઈ બહેનો પણ હતા, જેમને આઠ ખોડિયાર કહેવામાં આવે છે. ત્રણ. ખોડિયાર માતાનું વાહન મગર, મચ્છુ. માતાનું સૌથી વિશિષ્ટ લક્ષણ છે તેમનું વાહન મગર. મગર ઉપર સવાર ખોડિયાર માતાના દર્શન બહુ પાવન માનવામાં આવે છે. આ સાથે જ તેઓ મગરવાળી માતા તરીકે પણ ઓળખ છે. ચાર. મુખ્ય મંદિરો. ખોડલધામ, કાગવડ એક ભવ્ય મંદિર છે જ્યાં હજારો ભક્તો દર વર્ષે દર્શન માટે આવે છે. ખોડિયારધામ ભુજ, રાજકોટ, અહેમદાબાદ વગેરે સ્થળોએ પણ મંદિર આવેલાં છે. પાંચ. ઉપાસના અને ઉત્સવો. ખોડિયાર જયંતી અને નવરાત્રિ દરમિયાન ખાસ પૂજા અને મેળાઓ યોજાય છે. ભક્તો માતાને સોનાની પલકી, નારિયેળ, ચૂંદડી અને પાગથી પદ્ધતશીલ પૂજા અર્પે છે. ઘણી વખત મન્નત પૂરી થયા બાદ અખંડ દીવો, ભંડારું અને ધજ ચડાવવામાં આવે છે.